અમેરિકાનું નાગરિકત્વ ફક્ત 43 કરોડમાં. જો તમે સમૃદ્ધ છો અને અમેરિકામાં સ્થાયી થવા માંગો છો, તો ગોલ્ડ કાર્ડ માત્ર 50 લાખ ડોલર, એટલે કે આશરે 43 કરોડ 55 લાખ રૂપિયામાં ખરીદી શકાશે. ગોલ્ડ કાર્ડ ગ્રીન કાર્ડ જેવું જ હશે, પરંતુ કેટલીક અન્ય મહત્વની સુવિધાઓ પણ હશે. ટ્રમ્પે કહ્યું, જે લોકો ગોલ્ડ કાર્ડ ખરીદીને અમારા દેશમાં આવશે તેઓ સમૃદ્ધ અને સફળ થશે. અંબાજીમાં ગબ્બર રોપવે બંધ. વાર્ષિક મેન્ટેનન્સ કામગીરીને લઈને રોપવે 6 દિવસ માટે બંધ રહેશે. યાત્રિકોની સુરક્ષા અને સલામતીને લઈને લેવાયો નિર્ણય. 3 માર્ચથી 8 માર્ચ સુધી રોપવે સેવા બંધ રહેશે. ચમોલીમાં બદ્રીનારાયણ નેશનલ હાઈવે પર તૂટ્યું ગ્લેશિયર. ગ્લેશિયરમાં 57 શ્રમિકો દટાયા છે. અમદાવાદના ફ્લાવર શોના બુકેને ગિનીસ બુક ઓફ વર્લ્ડમાં સ્થાન મળ્યું છે. વિશ્વના સૌથી મોટા બુકેએ અમદાવાદની રોનક વધારી છે. રિવરફ્રન્ટના ફ્લાવર શોમાં મુકાયો હતો વિશ્વનો સૌથી મોટો બુકે. બુકે રિવરફ્રન્ટમાં મુલાકાતીઓ માટે બન્યું આકર્ષણનું કેન્દ્ર. જે તે વિસ્તારના ગટરના ઢાંકણા ખુલ્લા દેખાતા હશે તો જવાબદાર એએમસીના અધિકારી રહેશે. શહેરમાં ખુલ્લા ગટરના ઢાંકણાને કારણે અકસ્માત થાય છે, જેના પગલે હવે ગટરના ઢાંકણા ખુલ્લા દેખાશે તો જવાબદાર અધિકારી સામે કાયદાકીય શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરનો પરિપત્ર છે. આ માટે મ્યુનિસિપલ કમિશનર દ્વારા અધિકારીઓની જવાબદારી પણ નક્કી કરી દેવામાં આવી છે. 45 દિવસના કુંભ મેળામાં આવ્યા 66 કરોડ લોકો. યુપીની જીડીપીમાં વધ્યા 5 લાખ કરોડ. 73 દેશના રાજનયકો, નેપાળના 50 લાખ લોકો ઉપરાંત Italy, America, Portugal, UK, France સહિત અનેક દેશોમાંથી લાખો શ્રદ્ધાળુઓ કુંભ મેળામાં બન્યા સાક્ષી. આગામી કુંભ મહારાષ્ટ્રના નાસિકમાં 17 જુલાઈ 2027થી ગોદાવરી નદીના કિનારે યોજાશે. મહાકુંભમાં આકસ્મિક કારણોથી 79 લોકોના મોત નીપજ્યા છે. સાયન્સ સિટીનો રોડ રંગબેરંગી બન્યો. અમદાવાદ બીઆરટીએસ કોરિડોરમાં ડિવાઈડર પર અનેક પ્રજાતિના ફૂલો લગાવવામાં આવ્યા છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.